કોણ કોણ નથી બોલી રહ્યું એની યાદી કરવા બેસીશું તો તો મોટા ભાગનો સમાજ આવી જવાનો છે. સમાજનો એ જે હિસ્સો જેને નાગરિક અબૂધ આમ તેમ એમ કહીને અત્યાર સુધી સૌથી વધારે બોલવામાં આવ્યું, અમે બોલ્યા અને બાકી બધા લોકો બોલ્યા, એ હિસ્સો તો બોલતા થયો છે. એ બોલી નથી શકતા જે લોકો, એ લોકો સાંભળતા થયા છે, એ વિષય પર વાત કરતા થયા છે. જેની પાસે સૌથી વધારે અપેક્ષા હતી સમાજનો ઉપરનો હિસ્સો, એણે મૌન રહેવાનું પસંદ કર્યું છે. અને એમનું અમારા પ્રયત્નો પછી પણ ન બોલવા છતાં એ અમને સમજાયું કે લોકો નહીં બોલે, એમના ઘરે આવશે તોય નહીં બોલે, પોતાના પગ દજાડશે તોય નહીં બોલે, એ આગ એમની આજુબાજુ પહોંચી હોત તોય એ લોકો ન બોલતા, કેમ કે સત્તા, સંપત્તિ અને આજુબાજુનો વ્યવહાર, મોભો, એમને એવું લાગે છે કે બધું સત્તાને આશ્રિત છે. એમને જ્યારે રિએક્શન આપવાનું કહીએ છીએ તો એ લોકો એ ભૂલી જાય છે કે તમને સંવેદના સાથે પ્રશ્ન કરવાનું કહ્યું છે, તમને કોઈ નથી કહેતું કે સરકારની સામે ઊભા રહી જાઓ. સરકારની સામે બોલવાનું ક્યાં કોઈ કહી રહ્યું છે? ખાલી ખોટું થઈ રહ્યું છે ને રોકાવું જોઈએ એટલું બોલવાની તસદી ન લીધી, કોઈએ ન લીધી કમનસીબે. અમને એવું હતું કે એકાદ કોઈ ભડવીર નીકળશે ને અપવાદ નીકળશે, પણ એ ન નીકળ્યા. અને એટલા માટે બધી જ અપેક્ષાઓ બાજુ પર મૂકી દઈએ અને પછી કદી સારું બુરું ન વેચે વિવેકે, બધું એક જ ભાવે જ્યાં વેચાતું હોય. તક્ષશિલાના પીડિતોએ કહ્યું કે અમારા નામે જે તે સમયે બધા શેડવાળાના ધંધા બંધ કરાવી દીધા. હવે જ્યાં જુઓ ત્યાં પરમિશન છે કે નહીં, સીધા બંધ કરીને બસ સીલ મારી દેવાના. અમુક જે ઓળખીતા હોય એને આગળથી સીલ હોય, અંદર ધંધો ચાલતો હોય, બાકી સામાન્ય માણસને રંજાડવાનું ફરીથી શરૂ કરી દીધું છે. તમે નિયમોની માહિતી નથી આપતા, નિયમ શું કામ મહત્વ છે એની શિક્ષા આપવાનું શરૂ નથી કરતા. આપણી અંદર શું કામ કોઈ પણ આફત આવે તો એની સામે લડવાની આપણી અંદર જે સૂઝબૂઝ હોવી જોઈએ એ પેદા નથી કરતા, સીધું દંડવાનું શરૂ કરી દો છો. અને દંડવાનું શું કામ? પોતાનું નામ ન આવે એટલે, ફરી કોઈ વાર આવી આફત થાય તો એફઆઈઆરમાં નામ ન આવે એટલા માટે, આફત ન થાય એના માટે નહીં. કેમ કે તક્ષશિલા વખતે ઉતારી લીધેલા શેડ કેવી રીતે બન્યા? મોટા ભાગની શાળાઓમાં એ ડોમ ક્યાંથી બંધાયા? એ પ્રકારના સ્ટ્રક્ચર ક્યાંથી આવ્યા? અને એ બધું આવ્યું, એ પાછું પેદા થયું ત્યારે તમે ઇમ્પેક્ટ ફીના નામે એને લીગલ, કાયદેસર કેવી રીતે કર્યું? ઇમ્પેક્ટ ફી એ સરકારી રાહે ચોરી કરવાનો રસ્તો છે. તમે કરપ્શન કરી રહ્યા છો પણ એ ઓફિશિયલ છે અને એટલા માટે તમને કોઈ સ્પર્શી નથી શકતું, અને એટલે જ રૂપિયા ભરીને તમે ગમે તે કાયદેસર કરાવી શકો, એનું નામ એટલે ઇમ્પેક્ટ ફી. એટલે કોર્પોરેશનમાં જ લોકો આ કાયદો લાવે, એ જ લોકો પસાર કરે, એ જ લોકો બધું કાયદેસર કરાવે, બધા એકબીજાની સાથે સંકળાયેલા. આવું સતત થઈ રહ્યું છે, પણ છતાંય ગેરકાયદેસર આવેલો રૂપિયો કોઈને નથી છોડતો અને બધા અધિકારીઓ ક્યારેક ને ક્યારેક સમજતા હશે. આખી વાત એસીબીના પહોંચવાથી માંડીને, કાર્યવાહી કરવાથી માંડીને રાજકોટ જે ટીપીઓ છે, ટાઉન પ્લાનિંગ ઓફિસર સાગઠિયા, એમની સંપત્તિ વિશે વાત સામે આવી કે ભાઈ ભાઈને તો બસો કરોડનો બંગલો છે અને ત્રણ ત્રણ તો એમના પેટ્રોલ પંપ ચાલે છે. પેટ્રોલ પંપ રાજ્યમાં જેટલા ચાલી રહ્યા છે તમે એની યાદી કાઢો.
રાજ્યમાં ચાલતા પેટ્રોલ પંપમાં સિત્તેર ટકા પેટ્રોલ પંપ કાં તો રાજનેતાના છે અને કાં તો અધિકારીઓના છે. આઈએએસ, આઈપીએસ, જીએએસ, જીપીએસ, નેતા, ધારાસભ્ય, સાંસદ, કોઈ બસ આ હશે હશે ને હશે એ કનેક્શન. જો એ કનેક્શન નથી તો મોટાભાગે પેટ્રોલ પંપ નહીં હોય. સિત્તેર ટકા પેટ્રોલ પંપ એમના છે. રાજ્યની ખાનગી શાળાઓ કાઢો મોટી, રાજ્યની ઘણી બધી એવી સંસ્થાઓ કે જે શરૂઆતમાં મદદ કરવા માટે બની હોય રીતે ઊભી થાય ને પછી એ ધંધો કરવાનું માધ્યમ બની જાય. તમે કોલેજ શરૂ કરો, મોટા ભાગના નેતા સાથેના કનેક્શન શું કામ નીકળે છે? અને ખાલી આજની વાત નથી, મોટા ભાગની જગ્યાએ આજ સામે આવે છે. આવું સતત થવા માંડે ત્યારે સમજવાનું કે આપણને બધું ખબર છે ને આપણે બોલતા નથી. તમારી આજુબાજુ કામ કરતા સરકારી અધિકારીઓ જેમનો પગાર લાખ રૂપિયા હોય ને છતાં એ લોકો કરોડોની સંપત્તિમાં આળોટતા હોય, તો તમે ક્યારેય ફરિયાદ કરી છે એન્ટી કરપ્શન બ્યુરોમાં? શું તમે એટલા વિજિલન્ટ, એટલા જાગૃત બન્યા છો કે તમે તમારી આસપાસનું રોકી શકો? આપણે આપણી આજુબાજુનું કરપ્શન નથી રોકી શકતા, દુનિયાની વાતો કરીએ છીએ. દુનિયાની વાતો કરવી, દુનિયાના પોલિટિક્સ પર પોતાનો ઓપિનિયન આપવો, દુનિયાના યુદ્ધો પર બોલવું એ બહુ સરળ છે, પણ પોતાના ઘરની બાજુમાં થઈ રહેલું ખોટું હોય ને એની સામે બોલવું એ વધારે અઘરું છે. એટલા માટે કેમ કે ત્યાં તમારે સીધું ફેસ ટુ ફેસ થવાનું હોય છે. આ બધી ઘટનામાં હવે એસઆઈટીની વાત સામે આવીને ઊભી છે. છેલ્લી ત્રણ ઘટનાઓની વાત કરવી છે. મોરબી, તક્ષશિલા, મોરબી અને હરણી દુર્ઘટના. તક્ષશિલામાં પણ એસઆઈટી રચાઈ હતી, આરોપીઓ પણ હતા. તક્ષશિલામાં જેટલા આરોપી હતા, ચૌદ લોકો જે આરોપી બનાવ્યા, એ બધા આરોપી અત્યારે જામીન પર બહાર છે. સરકારી નોકરીવાળા પાછા લેવાઈ ગયા છે. મોરબી દુર્ઘટના, ચુમ્માળીસ આરોપી હતા, એમાંથી આડત્રીસ જામીન પર બહાર એ વખતે જ આવી ગયા હતા. બાકીના લોકો પણ આવી ગયા, બધા જ લોકો બહાર આવી ગયા છે. એમાંથી જેટલા લોકો ની સામે ફરિયાદ નોંધાઈ, બધા જ લોકો અત્યારે સમાજમાં એકદમ નોર્મલી ખુલ્લેઆમ ફરી રહ્યા છે. વડોદરામાં જે લોકોને આરોપી બનાવ્યા હતા, બસ એમાંથી થોડા લોકો બાકી છે, એ પણ હમણાં નવો કેસ છે એટલે બાકી એ લોકો પણ બહાર આવી જશે. એક પણ એફઆઈઆરમાં મોટા સરકારી અધિકારી કે જે જવાબદાર હોવા જોઈએ એમની જવાબદેહી નક્કી નથી કરવામાં આવી. મોરબીમાં પુલ બન્યો પણ ચાલુ કેવી રીતે થયો? એનું ક્વોલિટી કંટ્રોલ કામ કરવાનું ને એને પરમિશન આપવાનું કામ તો મોરબી નગરપાલિકાનું હતું, એમણે પરવાનગી આપી જ નથી તો પુલ શરૂ કેવી રીતે થયો? આ પ્રશ્ન પૂછીને મોરબી નગરપાલિકાના ચીફ ઓફિસર કે બાકીના કોઈ પણ અધિકારી સામે કાર્યવાહી નથી કરવામાં આવી. એફઆઈઆરમાં આરોપી તરીકે એમનું નામ જ નથી. રાજકોટની દુર્ઘટનામાં પણ હજી સુધી આરોપી તરીકે એક પણ અધિકારીનું નામ નથી લખવામાં આવ્યું. જો એ અધિકારીઓ આરોપી નથી તો કેવી રીતે આટલું બધું આ મોટા ગેમ ઝોન ચાલુ થઈ જાય છે? બીજું કે ગેમ ઝોન થયું તો આપણે ગેમ ઝોનની પાછળ પડ્યા. પહેલા શાળાના ટ્યુશન ટ્યુશન ક્લાસ હતા તો આપણે એમની પાછળ પડ્યા હતા, પુલ હતા તો પુલની પાછળ પડ્યા હતા. સાવ આંધળો વહીવટ કરવાનું શરૂ થઈ જાય છે. આપણે નથી વિચારતા કે દુર્ઘટના તો રસ્તા પર પણ થાય છે. બહુ બધા એના મૂળમાં જઈને એના સોલ્યુશન તરફ નથી જતા. એમાં મૂળમાં ગયા પછી એટલું સમજાય છે કે નાગરિકને જ્યાં સુધી જાગૃત નહીં કરવામાં આવે, એના સુધી એ સમજ નહીં પહોંચાડવામાં આવે, ત્યાં સુધી આ બધું થતું રહેવાનું છે.
લોકોએ પ્રશ્ન કર્યો કે ભાઈ, પપ્પાએ કેમ ન પૂછ્યું અંદર ગેમ ઝોનમાં જતા પહેલા કે એનઓસી છે કે નહીં? વાલીનું કામ નથી ત્યાં ગેમ ઝોનમાં કેવી રીતે જઈને પૂછશે અને પૂછે ને કે હા છે અને તમે જતા રહો ને ન હોય તો કેવી રીતે ખબર પડે? એટલે એ જે ગેમ ઝોન છે એમાં ખરેખર જઈને પૂછ્યું હોત કે તમારી પાસે ફાયર સેફટી છે, એણે હા પાડી હોત અને તમે ગયા હોત, એની પાસે છે કે નહીં એ તમે કેવી રીતે ચેક કરી શકો? એટલે અમારી બિલ્ડિંગમાં આવેલા ફાયર ઓફિસરે કહ્યું હતું કે મારે જો આ બિલ્ડિંગની ચકાસણી કરવી હોય તો કમસે કમ ત્રણ દિવસ જાય. ત્રણ કલાકમાં અમે ચેક કરી દઈએ છીએ, વસ્તુ અલગ છે, માણસો જ નથી એટલા. એટલે પણ કોઈ પણ મોલમાં હું જાઉં છું, ત્યાં એનઓસી લાગેલી છે, તો પણ મને નથી ખબર કે એ પૂરતું છે કે કેમ. એ એનઓસી છે નો ઓબ્જેક્શન સર્ટિફિકેટ, કશો વાંધો નથી, તમારે આ ચાલુ કરવું હોય તો કરી શકો છો. એ આપતા પહેલા બાકીનું બધી ચકાસણી થઈ હશે કે કેમ એ ખબર જ નથી મને. એટલે તમે બહુ જ સરળતાથી એ મા બાપ પર ઢોળી રહ્યા છો જે મા બાપ પોતાના બાળકોને લઈને ગેમ ઝોનમાં ગયા હતા. બહુ સરળ છે એ લોકોને અબૂધ કહી દેવું કે એમને કશી ખબર નથી પડતી ને શું કામ ગયા હતા એવું પૂછી લેવું, પણ બહુ અઘરું છે એમની જગ્યાએ તમારી જાતને મૂકવી. તમે પૂછો છો કોઈ જગ્યાએ, કોઈ પૂછે છે અને એ પૂછે તોય શું કરી લેશે? ફાયર સેફટી વ્યવસ્થિત છે કે નહીં એનું એની એનું ચકાસણી કરતા મને આવડતી હોત તો હું ના શરૂ કરી દેતી એનઓસી આપવાનું બધાને. બધાને બધું નથી આવડતું, બધા બધું નથી ભણતા, એટલા માટે તો આપણે ચોક્કસ ભણેલી વ્યવસ્થાઓ છે. એકદમ સંક્ષિપ્તમાં મારે તમને સિસ્ટમ સમજાવવી છે. અધિકારી કે નેતા તમારા બાપ નથી એ તમને સમજાવવું છે, કેમ કે તમે મનમાં એટલા બધા ડર સાથે બેઠા છો કે તમને એવું લાગે છે કે સરકાર તમારી બાપ છે ને તમને ધારશે એમ કરશે. આપણે બહુ પ્રેમથી એમને માઈ બાપ કહીએ છીએ. કયા સંદર્ભે? અધિકારીઓ માટે જ્યારે માઈ બાપના શ્રેણીમાં ઉપર મૂકીએ અથવા જનતાની દ્રષ્ટિએ, તો માં બહુ પ્રેમથી રાખે પોતાના બાળકને. પણ સારું પેરેન્ટિંગ તો એને કહેવાય કે માં એક આંખ આમ નજર કરે સહેજ ઊંચી કરીને, અને છોકરો તરત ઊભો થઈને બેસી જવો જોઈએ, એને જે કરવાનું કહ્યું હોય કરી દેવો જોઈએ. એ બધા સંવાદ કરી શકે, બહુ પ્રેમથી રહી શકે. એ એના મા અને બાળક વચ્ચેનો સંબંધ બહુ સરસ હોય, બહુ જ મધુર હોય, એટલો મીઠો પણ હોય. પણ એનો મતલબ એ નથી કે માં ગમે તેટલું બોલે, હાથમાં વેલણ લે તોય છોકરાને કંઈ ફરક ન પડે. કમનસીબે આપણે ઢોર બનાવી દીધા છે. જેમ અમુક વાર સંતાનોને મા બાપ ઢોર બનાવી દે છે, કાં તો બહુ જ પ્રેમ આપીને ને કાં તો બહુ તિરસ્કાર આપીને. એટલે જેટલી આપણે પેરેન્ટિંગની સમસ્યાઓ પર વાત કરીએ છીએ, સરકારી પેરેન્ટિંગ પર પણ વાત કરવાની જરૂર છે કે સરકાર માઈ બાપ કોઈએ એમને કહ્યા અને પછી એ લોકો બાપ બની બેઠા ત્યાં સુધી શું થયું? આ પ્રજાતંત્રમાં પ્રજા સર્વોપરી છે. શું કામ? કેમ કે આપણે બધા ભેગા થઈએ છીએ, આપણો જનસમુદાય, આપણી પાસે અલગ અલગ તંત્રો છે. આપણે એવું કહીએ છીએ કે આપણે આટલા બધા લોકો, એના મેનેજમેન્ટ માટે આપણે માણસો જોઈએ, અને એટલે આપણી પાસે એવી એવી વ્યવસ્થાઓ છે, એટલે યુપીએસસી, જીપીએસસી જેવી સંસ્થાઓ છે જેમને આપણે કહીએ છીએ કે અમને સારામાં સારા અધિકારી શોધીને આપો, જેમની અંદર સારામાં સારા અધિકારી બનવાની લાયકાત હોય એવા લોકો અમને શોધીને આપો, ને એ લોકો ટ્રાય પણ કરે છે. એથિક્સનું પેપર લેવામાં આવે છે, નીતિમત્તાના પેપરમાં બહુ જ લાંબા લાંબા એસે લખતા લોકો આવીને બહુ મોટી લાંચમાં કે આ કેસમાં પકડાય ત્યારે યુપીએસસી કે જીપીએસસીને શું પૂછીએ? એ બિચારા ઇન્ટરવ્યુમાં તો કેવી રીતે માણસ જુઠ્ઠું જેટલું બોલે છે કે કેવી રીતે ખબર પડે? અને એટલા માટે યુપીએસસી અને જીપીએસસી જેવી સંસ્થાઓને આપણે એ જવાબદારી સોંપી છે. એ લોકો શોધીને આપે છે આપણને માણસો, અને એના પછી એ લોકો બાપ ન બની જાય એટલા માટે જનતા પોતાનો પ્રતિનિધિ શોધીને સરકાર બનાવે છે. એટલે આપણે જ ચૂંટીએ છીએ, આપણે મત આપીએ છીએ ને પછી એ લોકો સરકારમાં આવે છે ને એ લોકોનું કામ છે આ બધી તંત્ર વ્યવસ્થાને મેનેજ કરવાનું. અધિકારીથી ઉપર છે નેતા. એક ધારાસભ્યનો રેન્ક પણ અધિકારીઓ કરતા ઉપર છે. કમનસીબે ધારાસભ્યનું, મંત્રીનું કે કોઈનું કશાનું, ઘણીવાર મુખ્યમંત્રીનું એ લોકો નથી સાંભળતા. ઘોડો જો બેફામ બને છે તો એનો મતલબ કે એના અસવારને લગામ ખેંચતા નથી આવડતી. જે લોકોને ઘોડેસવારી કરતા જ નથી આવડતી એ લોકોને જ્યારે તમે ઘોડા પર બેસાડી દો ત્યારે ઘોડો બેફામ થાય. અધિકારીઓ પર તમે દોષનો ટોપલો ઢોળીને ન છટકી શકો. રાજકોટમાં જે લોકો માત્ર એક ટીપીઓ સાગઠિયાનું નામ સામે આવ્યું કે બાકીના ચાર પાંચ લોકો એના પર માછલા ધુવે છે, એમને પ્રશ્ન એ છે કે સાગઠિયાનું કરોડોનું સામ્રાજ્ય બન્યું તો તમને નહોતી ખબર એ લાંચ લે છે? તમે શું પગલાં લીધા એમની સામે? કોઈને કોઈ નેતા હોય છે કે જે એમને છાવરતા હોય છે, બસ ખાલી ટુકડા હોય છે, બધી ટીમ બનેલી છે અલગ અલગ. એક આનું જૂથ, એક આ નેતાનું જૂથ, એક ફલાણા નેતાનું જૂથ, આની સાથે આ છે, આની સાથે આ છે ને એટલે એની નીચેના નેતાઓને સાચવવામાં આવે છે. એસ કે લાંગા જ્યાં સુધી પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણી ચાલતા હોય છે ત્યાં સુધી નથી પકડાતા, કે રાજકોટના પોલીસ કમિશનરના તોડકાંડ જ્યાં સુધી મુખ્યમંત્રી વિજય રૂપાણી હોય છે ત્યાં સુધી સામે નથી આવતા. સીએમ બદલાય, નેતા બદલાય ને ઉપરથી છત્રછાયા જતી રહે ત્યારે અધિકારી પકડાય છે. અને એટલે જ અધિકારીઓ જાગો, કેમ કે નેતાઓનું તો મોટાભાગે કોઈએ કશું ઉખાડી નથી લીધું, પણ તમે એક દિવસ ફસાઈ જશો. તમારી કરોડરજ્જુ જે તમે તોડીને સાવ આંકા વળી ગયા છો અને ના કહેતા નથી શીખ્યા, ખોટી ફાઇલ પર સહી કરતા પહેલા તમે વિચાર નથી કરતા, એક દિવસ આ નેતાઓ તમને એવા ભેરવી નાખશે કે રડતાય નહીં આવડે. અને એવું અનેક અધિકારીઓની સાથે થઈ રહ્યું છે. અધિકારીઓ હજી સુધી પકડાયા નથી એટલે એ લોકો એવા ભ્રમમાં જીવે છે કે કોઈ એમને નહીં છોડે. વાત જ્યારે એમના મત પર આવીને ઊભી રહેશે ત્યારે ભલભલા લોકોને પકડી લેશે. જયસુખ પટેલને આત્મજ્ઞાન નહોતું થયું. સાહેબને ખુશ કરવા માટે ને સાહેબોને ખુશ કરવા એમણે રજૂઆત કરીને પછી એમને કહ્યું કે હા પુલ બનાવો, કરોડો રૂપિયાએ ખર્ચ્યા, રૂપિયાએ ગયા, ઇજ્જતે ગઈ ને જેલમાં ગયા, બધું એ ગયું, અને કોઈ કાકોએ બચાવવા નથી આવતું. ત્યારે આવે બચાવવા ત્યારે કોઈ સાંભળતું નથી. એટલે અધિકારીઓને, ઉદ્યોગપતિઓને, બાકીના બધા લોકો કે જે દરેક ખોટી વાતમાં સરકારનું પોષણ ને રક્ષણ કરવા માટે આવી જાય છે, એ લોકોએ જાગવું પડશે. સૌથી પહેલો ભોગ તો ઉદ્યોગપતિઓનો લેવાય છે, બીજો ભોગ અધિકારીઓનો લેવાશે અને પછી જનતા જાગશે ત્યારે છેલ્લે નેતાની વાત આવશે. પણ નેતાની સામે માત્ર એક જ સમુદાય ટક્કર લઈ શકે છે ને એ છે જનતા.